FEK I'D બનાવવાની ના પાડી. વિનુ ભુવાજી થયા ગુસ્સે, કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. ફેક આઈડી બનાવીને પૈસાની માગણી કરી. વિનુ ભુવાજીની લોકો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબમાં ફેક આઈડી બનાવીને લોકો પાસે પૈસાની માગણી કરતા હોય છે. વિનુ ભુવાજી પોતે કહી રહ્યા છે કે મારું ઇન્સ્ટાગ્રામમાં એક જ એકાઉન્ટ છે. તો મિત્રો, આ વીડિયો તમે જરૂરથી જુઓ. વિનુ ભુવાજી દેઢા નામેથી માત્ર એક જ ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવવામાં આવી છે. વિનુ ભુવાજી કહી રહ્યા છે, બાકી હવે કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. જો લોકો ફેક આઈડી વાપરે છે, મારા નામેથી કોઈ પણ જાતના મેસેજ કે કોઈ પણ પ્રકારના પૈસાની માગણી કરે તો શબ્દ બોલે તો વિશ્વાસ કરવો નહીં. વિનુ ભુવાજીની ઇન્સ્ટાગ્રામમાં મિત્રો એક જ આઈડી છે. તો મિત્રો, મારા બધા ચાહક મિત્રોને ખાસ નમ્ર વિનંતી, મારા નામથી યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં નામ બદલી દેવા કે પછી ચેનલ ડિલીટ કરી દેવી. તો મિત્રો, વિનુ ભુવાજી કહી રહ્યા છે મારા નામે ફેક આઈડી બનાવે છે. તો મિત્રો, ઘણા લોકો વિનુ ભુવાજીની અલગ અલગ આઈડી બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરી રહ્યા છે. મિત્રો, ફેક આઈડી બનાવનારને વિનુ ભુવાજીએ સરકારી કાર્યવાહી કરવામાં આવે એવું કહી રહ્યા છે. મિત્રો, વિનુ ભુવાજીને લગભગ ઘણા બધા લોકો અલગ અલગ એકાઉન્ટ બનાવીને વાયરલ કરી રહ્યા છે. ફેક આઈડી બનાવનારને સરકારી કાર્યવાહી કરવામાં આવે છે એવું કહી રહ્યા છે. આઈડી ડિલીટ મારો કે નામ બદલો એમ કહેવામાં આવ્યું છે. મિત્રો, તો બધાને મારી નમ્ર વિનંતી કે વિનુ ભુવાજીની ફેક આઈડીના નામ બદલી નાખો અને.